મિત્રો, આજે હું તમને એવી વાર્તા સંભળાવવા જઈ રહી છું જ્યાં એક મહિલા ઇન્સ્પેક્ટર પોતાના કર્તવ્યોનું પાલન કરતા એક કેસની તપાસ કરવા નીકળે છે. મિત્રો, એક મહિલા ઇન્સ્પેક્ટર દરોગા કોઈ કેસના સિલસિલામાં પોતાના સૈનિક અને ડ્રાઈવર સાથે ગાડીમાં બેસીને કોઈ કેસની તપાસ કરવા માટે એક ગામમાં જઈ રહી છે. તે સમયે બપોરનો સમય હતો, ત્યારે મહિલા ઇન્સ્પેક્ટર દરોગાજીને ખૂબ જ ભૂખ લાગી. ત્યારે મહિલા દરોગાએ પોતાના ડ્રાઈવરને કહ્યું, ડ્રાઈવર સાહેબ, અહીંયા આસપાસમાં કોઈ હોટલ કે ઢાબા દેખાશે તો ત્યાં ગાડી રોકવી. સૌ પ્રથમ આપણે અહીં ખાઈ લેશું, ત્યારબાદ આગળ વધીશું, કારણ કે ખબર નથી તપાસમાં કેટલો સમય લાગી જશે. એવું પણ બની શકે છે કે અહીંયા વિવેચન તપાસ કરતાં કરતાં રાત પણ પડી શકે છે અને મને ખૂબ જ ભૂખ લાગી છે, તો આજનું ભોજન આપણે હોટલમાં જ કરી લઈશું અને ત્યારબાદ અહીંયાથી આગળ વધીશું. તમને જણાવી દઉં કે ડ્રાઈવર સાહેબ અને સૈનિક પણ ઇન્સ્પેક્ટરની વાતથી સંમત થઈ ગયા હતા. ડ્રાઈવર આંખો ફેરવતા સડક પર કોઈ હોટલની શોધ કરે છે. થોડીક વારમાં દૂર એક ઢાબા પર હોટલ દેખાય છે. તે પોતાની ગાડીને હોટલના સામે ઊભી કરે છે. મહિલા દરોગા જેવી જ હોટલની અંદર જવાનું વિચારે છે, ત્યાં જોઈ લે છે કે એક વ્યક્તિ જૂઠા વાસણોને ધોઈ રહ્યો છે, તે સાફ કરી રહ્યો છે, વાસણને માંજી રહ્યો છે. પરંતુ જેવી જ મહિલા દરોગા તે વ્યક્તિનો ચહેરો જુએ છે તો તેના પગ નીચેની જમીન સરી જાય છે. એકદમ તેના હોશ ઉડી જાય છે અને તે મહિલા દરોગા દોડતી તે વ્યક્તિ પાસે જાય છે અને તેને ગળે લગાડી અને ફૂટી ફૂટીને રડવા લાગે છે. તમને જણાવી દઉં, ત્યાં હોટલની અંદર ઘણા બધા લોકો બેઠા હોય છે, ખાઈ પી રહ્યા હતા. હોટલની અંદર ઘણા બધા લોકો હતા અને કેટલાક લોકો તે મહિલા દરોગાને જોઈ અને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે. બધા લોકો વિચારે છે કે આ મહિલા દરોગા આ હોટલમાં તે વ્યક્તિને ગળે લગાડીને કેમ રડી રહી છે, જ્યાં સુધી તે વાસણ સાફ કરનાર વ્યક્તિ છે. મિત્રો, બધા લોકો વિચારવા લાગે છે કે વાસણ સાફ કરનાર વ્યક્તિને ગળે લગાડી અને મહિલા દરોગા આખરે કેમ રડી રહી છે, તેની પાછળનું કારણ શું છે? પરંતુ જ્યારે તે વ્યક્તિની સત્યતા લોકોની સામે આવે છે ત્યારે કોઈને વિશ્વાસ જ નથી થતો કે તેની સાથે આટલો મોટો અકસ્માત બન્યો છે. જે વ્યક્તિ વાસણ ધોઈ રહ્યો છે તેને મહિલા દરોગા જોઈને તેને રડવા લાગે છે અને તે વ્યક્તિના જીવનની સત્યતા શું હતી, મહિલા દરોગા સાથે તે વ્યક્તિનો શો સંબંધ હતો અને તે વ્યક્તિ હોટલની અંદર મજૂરી કરી અને વાસણ ધોવાનું કામ કેમ કરી રહ્યો હતો? મિત્રો, ચાલો જાણીએ આખી ઘટનાની સત્યતા. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પ્રથમ વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી દો, જેથી મારી મહેનત અને ઉત્સાહ વધુમાં વધુ વધે.
વધુને વધુ કહાનીઓ આ જ રીતે રોજ હું તમને સંભળાવતી રહીશ. મિત્રો, આ સાચી ઘટના એક સામાન્ય કૌટુંબિક જીવનની છે, જેમાં અનિલ નામનો એક વ્યક્તિ હતો. તે પોતાની પત્ની સવિતા સાથે એક શહેરમાં રહેતો હતો. મિત્રો, તેની પત્ની સવિતાનું સપનું હતું કે તે ભણી ગણી અને એક સરકારી અધિકારી બની જાય, ફરી કોઈ પણ સરકારી નોકરી કરવા લાગે, કારણ કે તેના ઘરની સ્થિતિ ખરાબ નહોતી. સવિતા હંમેશા વિચારતી રહેતી હતી કે જો તેને સરકારી નોકરી મળી જશે તો તેના ઘરની સ્થિતિ થોડી ઘણી સુધરી જશે અને ખૂબ જ સારી બની જશે. મિત્રો, સવિતા હંમેશા પોતાના મનમાં આ પ્રકારની વાતો વિચારતી રહેતી હતી, પરંતુ અનિલ એક ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. તે મહિને મુશ્કેલીથી 8,000 રૂપિયા પગાર મળતો હતો. એક દિવસ સવિતા અને અનિલ પોતાના ઓરડામાં બેઠા હતા અને બંને એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હતા. ત્યારે સવિતા અનિલને કહે છે, જો, મારું એક સ્વપ્ન છે કે હું ભણી ગણી અને કંઈક મોટી વ્યક્તિ બનું. મારો અભ્યાસ ચાલુ રાખું અને ભણી ગણીને સરકારી નોકરી કરવા માંગુ છું. ગમે તે પોસ્ટ હોય પણ સરકારી નોકરી જ હોવી જોઈએ. હું મારા જીવનમાં કંઈક કરવા માંગુ છું. હું ચૂપચાપ ઘરે બેસી રહેવા નથી માંગતી. મિત્રો, સવિતા અનિલને ખૂબ જ પ્રેમ કરતી હતી અને અનિલ પણ સવિતાને ખૂબ જ પ્રેમ કરતો હતો, જે કારણથી અનિલ તેની વાતોને ના પાડી શકતો ન હતો. અનિલ તેને કહે છે, જો તને પઢવું લખવું હોય તો તું પઢ. પઢાઈ કરવાથી કોઈ ખરાબ વાત નથી. તું મનયોગથી ભણવાનું ચાલુ રાખ. જે તું ભણવા માંગે છે તે ભણી શકે છે. પણ હું મહિને 8,000 રૂપિયા કમાવી રહ્યો છું અને મહિનાનો ખર્ચ કાઢ્યા પછી જે પૈસા બચશે તે સમગ્ર પૈસા હું તારી પઢાઈમાં ખર્ચ કરી દઈશ. જો તને કંઈ વાંધો નથી તો તું તારું પઢાઈનું શરૂ કર. મિત્રો, સવિતા ખૂબ જ શાંત સ્વભાવની કન્યા હતી. તે પોતાની પતિની સમસ્યાને સમજતી હતી. મિત્રો, સવિતા પોતાના પતિની વાત માની લે છે અને તે દિવસે તે ઘરે રહીને પોતાનું ભણવાનું શરૂ કરે છે. અનિલ કંપનીમાં નોકરી કરવા લાગે છે. મિત્રો, અનિલ પોતાની પત્નીને ખૂબ જ ભણાવે ગણાવે છે અને કેટલાક સમય પછી તેની પત્નીને પોલીસ વિભાગમાં ભરતી જાહેર થાય છે. ત્યારે સવિતા તેના પોતાનો ફોર્મ ભરી દે છે. જેવી જ રીતે ફોર્મ ભરે છે, કેટલાક મહિના પછી તેનો પેપર પણ આવે છે. જ્યારે તે પેપર આપે છે ત્યારે ભગવાનની કૃપાથી તેનું પસંદગીકરણ પોલીસ વિભાગમાં થઈ જાય છે. મિત્રો, તેની કઠોર મહેનત અને તેનું જે સ્વપ્ન હતું તે આખરે એક દિવસ ફળ આપે છે. સવિતા હવે એક ઇન્સ્પેક્ટર હતી, એટલે કે દરોગા તરીકે પોતાની ફરજ બજાવતી હતી, જેના કારણે અનિલ અને સવિતા બંને ખૂબ જ ખુશ હતા. હવે સવિતા એક મહિલા દરોગા બની ચૂકી હતી અને તેની ખુશીનો કોઈ પાર ન હતો. સવિતા અને અનિલ બંને પોતપોતાના સગાઓને આ ખુશ ખબર આપે છે. જ્યારે સગાઓને ખબર પડે છે કે અનિલની પત્ની સવિતા થાણાના પ્રભાવી ઇન્સ્પેક્ટર એટલે કે દરોગા બની ગઈ છે, ત્યારે બધા સગા સંબંધીઓ તેમના ઘરે આવવા જવા લાગે છે. બધા લોકો તેને અભિનંદન આપવા લાગે છે. કેટલાક લોકો અભિનંદન આપતા કહે છે, અભિનંદન, તમે દરોગા બની ગયા. તો કેટલાક લોકો કહે છે, અભિનંદન, તમને સરકારી નોકરી મળી ગઈ. મિત્રો, અનિલના બધા મિત્રો તેમના ઘરે આવે છે અને સવિતાને અભિનંદન આપે છે. એટલું જ નહીં, પોલીસ વિભાગના મોટા અધિકારી પણ સવિતાને અભિનંદન આપવા માટે તેમના ઘરે આવતા હતા. હું તમને જણાવું છું કે જ્યારે પોલીસ અધિકારીઓ તેમના ઘરે આવતા ત્યારે સૌ પ્રથમ તેઓ અનિલને પૂછતા કે મેડમજી ક્યાં છે? ત્યારે અનિલ પોલીસવાળાઓને જણાવતા કે મેડમજી પોતાના રૂમમાં બેઠા છે, બાલ્કનીમાં બેઠા છે. જે લોકો તેમની સાથે મળવા આવતા તેઓ અનિલ સાથે વાત નહોતા કરતા અને સીધા જઈને સવિતા પાસે જતા, તેને સેલ્યુટ કરતા, અભિનંદન આપતા અને તેની સાથે વાત કરતા અને મજાક મસ્તી કરતા. હવે અનિલને આ વાત પસંદ નહોતી. અનિલ વિચારતો હતો કે જ્યારે કોઈ ઘરે આવે છે તો સૌ પ્રથમ તે મારી સાથે મળ્યા વગર સીધા મારી પત્નીને મળવા જાય છે, માત્ર તેની સાથે વાત કરે છે અને જ્યારે વાત પૂરી થાય છે ત્યારે તે મારી સાથે મળ્યા વગર જ પોતાના ઘરે ચાલ્યા જાય છે. કોઈ મારી સાથે વાત પણ નથી કરતું, મને કોઈ માન સન્માન પણ નથી આપતું, મારી અહીંયા તો કોઈ ઇજ્જત જ નથી, કોઈ કિંમત જ નથી. મૂળ અર્થ એ છે કે હું મારી પત્ની સામે કંઈ પણ નથી. હવે હું દિવસ રાત મહેનત કરી અને દરેક રૂપિયાને એકત્ર કરી અને મજૂરી કરી અને કોઈ પણ રીતે પૈસા બચાવીને મેં સમગ્ર પૈસા મારી પત્ની પર ખર્ચ કર્યા. મેં તેને ભણાવ્યું, લખાવ્યું, તેની જવાબદારીઓ સંભાળી, ત્યારે જ મારી પત્ની આ મુકામ સુધી પહોંચી શકી. પરંતુ આજે કોઈ પણ વ્યક્તિ મારી સાથે વાત પણ નથી કરતી, મારી કોઈ કિંમત જ નથી, મને કોઈ સમજતું જ નથી. અનિલ આવી વાતોને પોતાના દિલ અને મનમાં વિચારવા લાગે છે. આ બધી બાબતો તેના મન અને દિલમાં એકદમ બેસી જાય છે. આ જ વાતો વિચારીને તે પરેશાન થઈ જાય છે. ત્યારે અનિલ એક દિવસ નક્કી કરે છે. મિત્રો, અનિલ વિચારે છે કે એવી પત્ની સાથે હું ક્યારે પણ રહેવા નથી માંગતો જેની આગળ મારી કોઈ ઇજ્જત જ ના હોય. મિત્રો, અનિલ પોતાની પત્નીથી તલાક લેવાનો નિર્ણય લે છે. તે વિચારે છે, જો હું પોતાની પત્નીથી અલગ રહીને બીજી દુનિયા વસાવીશ તો મારું જીવન ખુશહાલું ભર્યું રહેશે. મને આવું જીવન નહીં ભોગવવું પડે, ન તો પોતાની પત્નીની નીચે રહેવું. અનિલ વિચારતો હતો કે આવા ઘરમાં રહેવાનો શો અર્થ છે જ્યાં મારી કોઈ અહમિયત જ નથી. માત્ર ને માત્ર તેની પત્નીને મળવા કોઈ આવે છે, તેની સાથે મજાક મસ્તી કરી અને પાછા ચાલ્યા જાય છે. મિત્રો, અનિલ પોતાના ઘરમાં એકદમ એકાકી પડી ગયો હતો, કારણ કે હવે સ્પષ્ટ વાત એ છે કે પત્ની પોતાની ફરજ બજાવી રહી હતી. લોકો સાથે મળવાનું, રાત્રે આવવાનું જવાનું, કોઈ તપાસ કે પડતાળ કરવાનું તો દિવસો સુધી ઘરની બહાર રહેતી હતી. અનિલ એકદમ તેના ઘરે એકલો પડી જાય છે અને તેના ઘરના આસપાસના લોકો તેને ટીકા કરવા લાગે છે. તેઓ કહે છે, તમે તમારી પત્નીના પગ પર જીવી રહ્યા છો અને ગામમાં રહીને તમારી પત્ની પાસેથી પૈસા ખાઈ રહ્યા છો.
તમે તમારી પત્નીના કારણે તમારી જિંદગી પસાર કરી રહ્યા છો, જેના કારણે અનિલ ખૂબ જ તંગ આવી જાય છે. અને મિત્રો, અનિલ સવિતા પર જૂઠા આરોપો લગાવી અને છૂટાછેડા લેવાનો આગ્રહ કરે છે, પરંતુ સવિતાને સમજાતું નથી કે તેનો પતિ અનિલ તેની સાથે આ રીતે કેમ વર્તી રહ્યો છે અને તેના પર જૂઠા આરોપ કેમ લગાવી રહ્યો છે, તેની પાછળનું કારણ શું છે તે સવિતાને સમજાતું નથી. ત્યારે સવિતા અનિલને કહે છે, તમે આ બધી વાહિયાત વાતો મારી સાથે ન કરો. તમે આ બધું કેમ કરી રહ્યા છો? હું તમને કેટલો બધો પ્રેમ કરું છું. આ સફળતા ફક્ત મારી નથી, આ સફળતા તમારી પણ છે. આજે જ્યારે હું ઇન્સ્પેક્ટર બની છું તો એ ફક્ત ને ફક્ત તમારા કારણે જ બની છું, કારણ કે જો તમે દિવસ રાત મહેનત ન કરત અને મને ન ભણાવત તો શક્ય છે કે હું કદી પણ મારી જિંદગીમાં આ મુકામ પર ન પહોંચત. અને તમે મને છોડીને જવાની વાત કરી રહ્યા છો, તમે મારી સાથે છૂટાછેડા લેવાની વાત કરી રહ્યા છો, આવું કદી પણ ન થવા દઉં. મેં ક્યારે પણ એવું નથી કર્યું. અનિલ, જો હું તમારા વગર નથી રહી શકતી. મિત્રો, સવિતા તેના પતિ સામે હાથ જોડીને ઊભી રહે છે અને તેને ખૂબ જ વિનંતી કરે છે અને કહે છે, અનિલ, હું તમારાથી દૂર નથી રહી શકતી. તમે મને છૂટાછેડા ન આપો. હું તમને ખૂબ જ પ્રેમ કરું છું. આજે કંઈ પણ હું છું તો ફક્ત ને ફક્ત તમારા કારણે જ છું. તેમાં મારો કોઈ અધિકાર નથી. બધું કંઈ તમારા કારણે જ છું. આ મુકામ પર તમારા કારણે જ પહોંચી છું. મિત્રો, હું એક વાત તમને કહું છું, સામાજિક મીડિયા પર ઘણી બધી ઘટનાઓ તમે જોઈ હશે અથવા સાંભળી હશે, જ્યારે પતિ પોતાની પત્નીને શિક્ષિત કરીને કંઈક લાયક બનાવી દે છે અથવા તેમની પત્નીઓને સરકારી પોસ્ટ પર નોકરી કરવા લાગે છે અથવા તેમની પત્નીઓ ડીએમ કે એસડીએમ વગેરે બની જાય છે અથવા કોઈ પણ, જેમ કે સવિતા પોલીસ અધિકારી બન્યા પછી પણ તેણે કદી પોતાના મનમાં એ વિચાર આવવા ન દીધો કે તેણે પોતાના પતિને છોડવો જોઈએ. જ્યારે કેટલીક મહિલાઓ સરકારી નોકરી મળ્યા પછી પોતાના પતિઓને છોડવાનો નિર્ણય પણ લઈ લે છે, એવું વિચારીને કે તેમના પતિ બેરોજગાર છે અથવા નાની મોટી નોકરી કરી રહ્યા છે અને તેમની સાથે રહેવાનું તેમનું સન્માનને ઠેસ પહોંચાડી શકે છે. સવિતા કદી પણ આવું નથી વિચાર્યું અને સરકારી અધિકારી બનાવ્યા પછી સરિતાનો પ્રેમ અને સન્માન પોતાના પતિ પ્રત્યે એકદમ તેવો જ રહ્યો. તેણે પોતાના દિલમાં અને મનમાં કદી પણ પોતાના પતિને છોડવાનો વિચાર પણ આવવા ન દીધો. જ્યારે તેણે પોતાના પતિની પાસેથી સાંભળ્યું કે તેણે છૂટાછેડા આપવા માંગે છે, ત્યારે તે ભાવુક થઈ અને પોતાના પતિની સામે હાથ જોડીને વિનંતી કરીને કહે છે, મને ન છોડો, મને તલાક ન આપો. સવિતાએ એ પણ કહ્યું કે દરેક પરિસ્થિતિમાં હું તમારી સાથે ઊભી રહીશ, ભલે બધું બદલાઈ જાય. સવિતા પોતાના પતિ અનિલને કહે છે, તમારા વગર મારું જીવન અધૂરું છે.
હું કંઈ પણ નથી, ભલે બધું જ બની જાય પણ હું તમારાથી અલગ નથી રહી શકતી. પરંતુ મિત્રો, અનિલના મનમાં જાણે કંઈક કે કોઈ પણ પ્રકારનું જુનૂન સવાર હોય. તે સવિતાની એક પણ વાત સાંભળવા તૈયાર ન હતો અને તલાક લેવાના આગ્રહ પર અડગ રહ્યો. આખરે અનિલ સવિતાનો છૂટાછેડા લઈ લે છે, જેથી સવિતા ઊંડા સદમાની ભેટમાં ધકેલાઈ જાય છે. તે દિન રાત ફક્ત અનિલ વિશે જ વિચારવા લાગી. આ વચ્ચે અનિલ પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં ચાલ્યો જાય છે અને ત્યાં એક કંપનીમાં નોકરી કરવા લાગે છે. મિત્રો, કેટલાક સમય પછી સવિતા પણ પોતાને કોઈક રીતે સંભાળી લે છે અને વિચારે છે, કંઈ વાંધો નહીં, જો મારો પતિ હવે મારી સાથે નથી તો તેમાં શું, મારી પાસે નોકરી તો છે, તે મારા પતિને કારણે જ મને મળી છે અને હું હંમેશા ઈમાનદારીથી મારું કાર્ય કરીશ અને મારી ફરજને પાર પાડીશ. સવિતાએ પોતાના મનમાં નક્કી કર્યું કે ભલે બધું જ બની જાય પણ તે પોતાની નોકરી પર કોઈ પણ પ્રકારની આંચ આવવા નહીં દે. તે વિચારતી હતી કે આ નોકરી તેને ફક્ત અનિલના કારણે જ મળી છે અને તેથી જ તે આ નોકરીને પૂરી ઈમાનદારી અને લગનથી પૂરી કરવા માંગે છે. સવિતાએ પોતાના કર્તવ્યોને પૂરી નિષ્ઠાથી પાર પાડવાનું શરૂ કર્યું. આ રીતે સમય પસાર થતો ગયો. 2 વર્ષ પણ પસાર થઈ ગયા. સંજોગ રીતે 2 વર્ષ પછી સવિતાનું ટ્રાન્સફર તે જ શહેરમાં થઈ ગયું જ્યાં અનિલ પોતાની કંપનીમાં નોકરી કરી રહ્યો હતો. એક દિવસ સવિતાને એક કેસની તપાસ કરવા જવાનું હતું. તે પોતાના સિપાહી અને ડ્રાઈવર સાથે સરકારી ગાડીમાં બેસી અને તપાસ માટે રવાના થઈ. તે સમયે બપોરના 12:30 વાગ્યા હતા. સવિતા ઘડીકભરમાં ઘરેથી નીકળી અને નાસ્તો કરી શકી ન હતી. તેને ખૂબ જ ભૂખ લાગી હતી. તેણે પોતાના ડ્રાઈવરને કહ્યું, ડ્રાઈવર સાહેબ, જો રસ્તામાં કોઈ સારી હોટલ દેખાય તો ગાડીને રોકી લેજો, મને ખૂબ જ ભૂખ લાગી છે. આપણે થોડું ખાઈ લઈશું અને પછી આગળ વધીશું. તપાસમાં કેટલો સમય લાગશે તેનો કોઈ ખ્યાલ નથી અને એમ પણ બની શકે છે કે રાત્રે ત્યાં જ રહેવું પડે, તેથી પહેલાં ખાઈ લઈએ. થોડી દૂર ચાલ્યા પછી ડ્રાઈવર એક હોટલ પર ગાડીને રોકી લે છે. સવિતા ગાડીમાંથી ઉતરે છે અને હોટલમાં જવા પગલાં નાખે છે. જ્યાં જ તે હોટલમાં પગ મૂકે છે ત્યાં તેની નજર તેના છૂટાછેડા લીધેલ પતિ અનિલ પર પડે છે. તેણે પોતાના છૂટાછેડા લીધેલ પતિ અનિલ જે જૂઠા વાસણોને ધોતા જોયો ત્યારે તે ઘણી પરેશાન અને આશ્ચર્યચકિત થઈ જાય છે. તેના આંખોમાંથી આંસુ વહેવા લાગે છે, કારણ કે તેણે ક્યારેય વિચાર્યું પણ ન હતું કે અનિલ આ દશામાં મળશે. ત્યાં અનિલ પોતાની પત્નીને જોઈને શરમથી ભરાઈ ગયો અને તે માથું ઝુકાવીને નિરાશ થઈ ગયો અને ચૂપચાપ એક ખૂણામાં જઈને વાસણને ધોવા લાગ્યો. સવિતા સામે ઊભી રહી વાત કરવાની હિંમત પણ ન કરતા સવિતા પોતાના આંસુઓને રોકી ન શકી અને અનિલ પાસે જઈને બેઠી. તેણીએ રડતા કહ્યું, તમે અહીં શું કરી રહ્યા છો? જ્યારે તમે મારી સાથે છૂટાછેડા લીધા હતા ત્યારે તમે એક ખાનગી કંપનીમાં સારી નોકરી કરી રહ્યા હતા. મહિનામાં 15થી 18 હજાર કમાવી રહ્યા હતા.
હવે જ્યારે તમે એકલા છો અને તમારી પર કોઈ જવાબદારી નથી, તો પછી તમે અહીં વાસણ ધોવાનું કામ કેમ કરી રહ્યા છો? શું તમે બીજી વાર લગ્ન કરી લીધા? અનિલે માથું ઝુકાવીને જવાબ આપ્યો, ના, મેં બીજી વાર લગ્ન નથી કર્યા. ત્યારબાદ સવિતાએ તેને વધુ પ્રશ્ન પૂછ્યા, જો તમે બીજી વાર લગ્ન નથી કર્યા તો તમે આ પરિસ્થિતિમાં કેમ છો? સવિતાના આ શબ્દોને સાંભળીને અનિલની આંખો ભરાઈ ગઈ અને તે પણ રડવા લાગ્યો. તેણે સવિતાને પોતાની પરિસ્થિતિ વિશે જણાવતા કહ્યું, મેં તે શહેર છોડી દીધું જ્યાં હું પહેલાં નોકરી કરતો હતો, કારણ કે ત્યાં તમારી યાદો મને દર પળે સતાવતી હતી. અમે તે શહેર સાથે ઘણા સુંદર ક્ષણો વિતાવ્યા હતા. હવે ત્યાં રહેવું મારા માટે મુશ્કેલ થઈ ગયું હતું. તેથી મેં શહેરને છોડી દીધું અને આ નવા શહેરમાં આવી ગયો. નોકરીની વાત કરું તો જે કંપનીમાં હું કામ કરતો હતો ત્યાં મેં એક મહિનાની રજા લીધી હતી. થોડા સમય પહેલાં મારા પગમાં ઈજા થઈ હતી અને હું કામ પર જઈ શક્યો ન હતો. રજા પછી જ્યારે હું પાછા જવા માટે તૈયાર થયો ત્યારે મારી કંપની મારી જગ્યાએ કોઈ બીજાને રાખી લીધો હતો. હવે મારી પાસે ન તો નોકરી હતી કે ન કોઈ મદદ. મજબૂરીમાં મેં આ હોટલમાં વાસણ ધોવાનું કામ શરૂ કર્યું. મને આ કામથી કોઈ શર્મ નથી, પણ મારી પરિસ્થિતિ મને અહીં સુધી પહોંચાડી દીધો. અનિલ આગળ વધીને કહ્યું, જ્યારે હું રજા લઈને ઘરે બેઠો હતો ત્યારે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો. જેમ હું ઠીક થયો અને એક મહિના પછી મારી કંપનીમાં નોકરી કરવા ગયો ત્યારે તેઓએ મને કામ પર રાખવાનો ઇનકાર કર્યો. હું ઘણો પરેશાન થઈ ગયો હતો. મેં તેઓને ઘણી વિનંતી કરી, પણ તેઓએ મારી એક વાત નહોતી સાંભળી. નિરાશ થઈને હું મારા ઓરડામાં પાછો આવી ગયો. ઘણા દિવસો સુધી હું ઓરડામાં બેઠો રહ્યો અને ચારે બાજુ નોકરીની શોધ કરી રહ્યો હતો, પણ ક્યાં પણ કામ મળ્યું નહીં. સમય વીતતો ગયો અને ધીમે ધીમે મારી બચત પણ ખતમ થઈ ગઈ. મને સમજમાં નહોતું આવી રહ્યું કે શું કરું અને ક્યાં જઉં. આ જ કારણે મને મજબૂર થઈને આ હોટલમાં વાસણ ધોવાનું કામ કરવું પડ્યું. મેં વિચાર્યું કે કોઈ કામ નાનું કે મોટું નથી હોતું, પણ આ મારા માટે જીવનનો સૌથી કઠિન પરીક્ષા બની ગઈ. અનિલ પોતાની કહાનીને આગળ વધાવતા કહ્યું, મને ક્યાં પણ નોકરી નહોતી મળી અને મારી પાસે જે પૈસા બચ્યા હતા તે દવા પર ખર્ચ થઈ ગયા. ત્યારબાદ હું અહીં ત્યાં ભટકવા લાગ્યો અને એક એક રૂપિયા માટે તરસવા લાગ્યો. મજબૂરીમાં મારી પાસે ખાવા માટે પણ પૈસા ન હતા. મેં વિચાર્યું, જીવતો રહેવા માટે મને ખાવું તો પડશે અને માટે કોઈના કોઈ મજૂરી તો કરવી જ પડશે, પૈસા કમાવા જ પડશે. આ કારણે મેં તે શહેરને છોડી દીધું અને અહીં આ હોટલમાં આવી ગયો. જ્યારે હું અહીં આવ્યો ત્યારે મારી સાથે વાતચીત હોટલના મેનેજર સાથે થઈ. તેઓએ કહ્યું કે આ હોટલમાં કોઈ જગ્યા ખાલી નથી, માત્ર ઉપયોગ કરેલા વાસણો ધોવાનું કામ જ ઉપલબ્ધ છે.
મેનેજરે મને કહ્યું, જો તમે વાસણ ધોઈ શકો તો 2-3 મહિના આ કામ કરી લો. જો કોઈ બીજી પોસ્ટ ખાલી થશે તો હું તમને તે કામ અપાવી દઈશ. તેથી મેં કેટલાક દિવસોથી અહીં વાસણ ધોવાનું કામ શરૂ કર્યું છે. મને મહિને 8થી 10 હજાર રૂપિયા મળી જાય છે અને આ રીતે હું મારું જીવન વિતાવી રહ્યો છું. આ કામ મારા માટે સરળ નથી, પણ જીવવા માટે મને કંઈક ન કંઈક તો કરવું જ પડશે. જ્યારે અનિલ સવિતાને પોતાની પરેશાનીઓ વિશે કહ્યું ત્યારે તે ફૂટી ફૂટીને રડી પડ્યો. સવિતાએ તેને સાંત્વના આપતા કહ્યું, જો, મેં તમને કેટલી વાર કહ્યું હતું કે મને છૂટાછેડા ન આપો, પણ તમે મારી એક પણ વાત ન સાંભળી. તમે મને છૂટાછેડા આપી અને છોડી દીધી. હું તો તમારી સાથે પોલીસ અધિકારી બનવાથી પહેલાં પણ પ્રેમ કરતી હતી અને આજે પણ તમને એટલો જ પ્રેમ કરું છું. તમારાથી દૂર થયા બાદ હું કેટલા વર્ષો સુધી સદમામાં રહી, પણ તમે એકવાર પણ પાછા આવીને મને મળ્યા નહીં. આ સુધી તમે મારી સાથે ટેલિફોન પર વાત પણ કરવાનો પ્રયાસ ન કર્યો. ઠીક છે, જે થઈ ગયું તે થઈ ગયું. હવે આ બધી વાતો કરવાનો કોઈ અર્થ નથી. પણ મને એક વાત કહો, તમે મને તે દિવસે છૂટાછેડા કેમ આપ્યા? ત્યાં તો મારી કોઈ ગલતી ન હતી, છતાંય તમે આટલી મોટી સજા મને કેમ આપી? અનિલે જવાબ આપ્યો, જ્યારે તમે પોલીસ અધિકારી બન્યા ત્યારે ઘણા લોકો તમને અભિનંદન આપવા આવતા હતા, પણ તે લોકો માત્ર તમારી સફળતા જોઈને ખુશ હતા. મને લાગ્યું કે તમારું જીવન હવે મારાથી બહુ જુદું થઈ ગયું છે. હું સમજી શક્યો નહીં કે તમે મારા વગર પણ ખુશ રહી શકશો કે નહીં. લોકો તમને માત્ર માન સન્માન આપતા અને અભિનંદન આપતા, પણ મને કોઈ સમજતું જ ન હતું. આ બધું જોઈ મને પોતાના પર શર્મ આવી. સવિતાએ ગુસ્સામાં કહ્યું, જો, તમે ઘણી મોટી ગલતી કરી છે અને તમારી આ ગેરસમજ છે. જો તમને એમ લાગતું હતું કે મને નોકરી મળવાથી તમારી ઇજ્જત ઓછી થઈ રહી છે, તો તમે એકવાર મને કહી તો દેત. હું તમારા માટે મારી નોકરી પણ છોડી દેત. હું ખુદને તમારાથી દૂર થવા ન દેત. હું આજે પણ તમારી સામે એટલો જ પ્રેમ કરું છું જેટલો પોલીસ અધિકારી બન્યા પહેલાં કરતી હતી. સવિતાએ અનિલને કહ્યું, હવે તમે આ વાસણ ધોવાનું કામ બંધ કરી દો. જો તમે મારી ઇજ્જત કરો છો તો હું ફરીથી તમારી સાથે રહેવા માંગુ છું. તમે મને ફરીથી પોતાની બનાવી લો. આ કહીને સવિતા અનિલને ગળે લગાડી પડી અને હોટલમાં ફૂટી ફૂટીને રડવા લાગી. અનિલ પોતાની પત્નીને કહે છે, જુઓ, હવે તમે મારી સાથે કેવી રીતે રહી શકશો? હું તો તમારા લાયક પણ નથી. પહેલાં હું થોડું કામ કરતો હતો, પણ હવે હું એવું કામ કરી રહ્યો છું કે તમે મારી સાથે રહેવા માટે રાજી ન થાઓ. સવિતાએ જવાબ આપ્યો, તમે મારા લાયક પહેલાં પણ હતા અને આજે પણ છો. તમારી ગેરસમજ અને ગલત વિચારના કારણે આપણે અલગ થઈ ગયા છીએ. આ જ કારણ છે આપણે અલગ અલગ રહેવા લાગ્યા છીએ. કહેવાય છે, ગેરસમજમાં આવીને કોઈનું હસતું ખેલતું જીવન બિખરી જાય છે અને એક સુખી પરિવાર પણ ઉજાડી નાખવામાં આવે છે.
કંઈક આવું આપણી સાથે પણ બન્યું છે. તમારા દિલ અને મગજમાં જે ગેરસમજો બેઠી હતી તેના કારણે જ આપણા છૂટાછેડા થયા હતા. પણ મેં કંઈ એવું નહોતું કર્યું. જુઓ, હું સીધી ઇન્સ્પેક્ટર બની ગઈ, તેથી બધાની નજર મારા પર હતી. લોકો મને અભિનંદન આપવા આવી રહ્યા હતા. હું તમારી પત્ની હતી અને જો હું પોલીસ અધિકારી બની ગઈ હતી તો તમારે છાતી ગર્વથી ફૂલવી જોઈતી હતી. તમારે એમ વિચારવાની જરૂર હતી કે તમારી પત્ની ભણી ગણીને મોટા પદ પર નોકરી કરી રહી છે. તમારા મગજમાં આ ગેરસમજ કેવી રીતે આવી તે મને સમજાતું નથી, પણ મને કહો. સવિતાએ અનિલને કહ્યું, હવે આ બધી વાતો વિચારવાનો કોઈ અર્થ નથી. આપણે બંને ફરીથી સાથે રહીશું અને આપણું સુખી જીવનને જીવીશું. ચાલો આપણે એક નવી જિંદગીની શરૂઆત કરીએ. અને અનિલ હજુ પણ પોતાના કાર્યોથી ઘણો શર્મિંદો હતો, પણ સવિતાએ તેને પ્રેમથી સમજાવ્યો, જો આપણે બધા ભૂલો કરીએ છીએ, પણ તેમને આપણે પાછળ છોડી અને આગળ વધવું જોઈએ. તો મિત્રો, આ હતી આજની વાર્તા. આજની વાર્તા તમને કેવી લાગી તે અમને કમેન્ટ કરીને તમારા મંતવ્યો જરૂરથી જણાવજો. અને મિત્રો, જો વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.